ભરૂચ એસઓજી પોલીસે એક મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પોલીસે બે વર્ષથી ફરાર ડ્રગ્સ કેસના આરોપીની ધરપકડ કરી છે. આરોપીની ઓળખ જીત બહાદુર સિંહ ઉર્ફે ઠાકોર સૂર્યનારાયણ સિંહ તરીકે થઈ છે. તે સુરતના રાજીવનગર વિસ્તારમાં રહેતો હતો. ભરૂચના એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આરોપી મૂળ ઉત્તર પ્રદેશના અયોધ્યા જિલ્લાના મહારઈ મોહમ્મદપુર ગામનો વતની છે. ત્રણ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ભરૂચના ઝાડેશ્વર ચોકડી પાસેથી એસઓજીએ એક હજાર ત્રણસો ચોત્રીસ પોઈન્ટ એક પાંચ શૂન્ય કિલોગ્રામ માદક પદાર્થ ઝડપ્યો હતો. આ ડ્રગ્સની કિંમત એક કરોડ તેત્રીસ લાખ હતી. કુલ મુદ્દામાલની કિંમત એક કરોડ ત્રેપન લાખ હતી. આરોપી યુપીથી માદક પદાર્થ મંગાવી સુરતમાં તેનું ગેરકાયદેસર વેચાણ કરતો હતો. પોલીસથી બચવા માટે તે વિવિધ રાજ્યોમાં છુપાતો હતો. પોલીસે ટેકનિકલ અને માનવીય સ્ત્રોતોના ઉપયોગ કરીને તેને ઝડપી લીધો છે. આ કેસમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. હાલ આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે.